એક તો કામે ખૂટતું નથી મારે, જો ને. ક્યારે પછી હજી રાંધવાનું મોડું થઈ ગયું છે.
એ રવિના ભાભી, એ રવિના ભાભી, ક્યાં ગયા? રવિના ભાભી, એ રવિના ભાભી, હું કરો છો રહોડામ કરીને? બહાર તો આવો.
અને હું અત્યારે કામ હશે, હું ગુડાણી હશે.
એલા બહાર તો આવો, રહોડામ કરીને હું કરો છો?
અહીંયા બેહો, આવી.
એ હટ આવો, હટ, માર મોડું થાય.
બોલો ને, હું હતું?
કામ હતું થોડુંક તમારું, અંદર આવી જાવ.
હું કામ છે?
તમારે હાડી જોતી હતી, મારે લગ્નમાં જાવું છે ને.
હા હા, આવો હાલો.
હું શું કહેતી હતી તમને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
હારું છે, તમારા મકાનમાં આવ્યા પછી તો હારું હારું છે.
હરખી બેહી ને. બેહો બેહો, મીઠું નામ લઈ લે સાઈડમાં.
બેવો.
હું શું કહેતી હતી તમને, વાંધો ને આ બે જઈશ, ઘર જ છે ને આપણું. હું શું કહેતી હતી તમને, તમારા આગળ હાડી હાડી છે?
બોલો ને. હાડી હારી એટલે મારી આગળ હાડી જ હારી છે આંધી.
એમાં એવું છે કે હું પાટલું બુસ્કોટ પહેરું અને લગ્નમાં જાઉં તે તમારા ભાઈ કહે કે આ તો હાડી પહેર ને તો હિરોઈન જેવી લાગી કે. અને મને છે ને ડ્રેસ ને જીન્સ ને ફ્રોક ને એવું ગમે, વન પીસ ને. અને તમારા ભાઈને એવું ગમે નહીં, તે જીદે ભરાણા એ કે હાડી પહેર તો જ લગ્નમાં જાઉં.
હા હા, વાંધો નહીં. તમારે તમ તાર કેવી જોઈએ? મારે તો અમારી હે ને જઈએ હે ને ક્યાંક ને ક્યાંક જઈને મારી હાટુ 10,000 વાળી 15,000 વાળી હાડી લઈને જ આવે.
હે, તઈ તો મારા ભાઈ બહુ સારા કહેવાય.
અરે
10 10 20 20 હજાર હાડી લે. મારો જીવ ન હાલે હો, 10,000 ની હાડી લેતા.
આ માર મિનાજ રહી, પૂછો એને. મિનાજ, તાર પપ્પા તને ખબર હે ને?
હા, મારા પપ્પા બહાર જાય ને ત્યારે હાડી લઈને જ આવે મારા મમ્મી હાટુ.
મારી હાટુ હાડી તો લઈને આવે, પણ અમાર મિનાજ હાટુ એને જે એવો ડ્રેસ જોઈએ એવો ડ્રેસ લેતા આવે, જીન્સ ટોપ ઉંમર વાળી આ પહેરે તેની હાટુ લેતા આવે.
તઈ સારું કહેવાય, તઈ તમારા ઘરવાળા થારા કહેવાય હો. મારે તો અત્યારે લગ્નમાં જાવું છે ને તો 2000 ની હાડી લેવી ને તો મારો જીવ ન હાલે. બસ મારે પહેરવી નહીં બેન, કબાટમાં મૂકી દેવી, ખોટા 2000 નાખવા. મેં કીધું લાઈને રવિના ભાભી આગળ લઈ લઉં પહેરવામાં હું તે તમે, મેં કીધું તમારા આગળ હોય તે ઘણી હારી.
હાડી તો ઘણી છે, હારી છે.
હું તો રોજ જોઉં તમે ત્યાં ઉપર કપડા હુકવતા હોય ને, કહું આવી આવી હાડી પહેરતા હશે, અરે કેવી ગજબની હાડી પહેરો તમે બાકી.
હે
અને હાડી પહેરો ને ઓલી લીલી પહેરો ને તો એમાં તો હિરોઈન જેવા લાગો તમે.
હે, પણ હું શું કહું, હાડી ભલે તમે લઈ જાઓ પણ ધ્યાન રાખીને પહેરજો.
હા,
અમાર પાસે નો ગમે હેંજાવ કોકને હાડી દઉં તો પહેરવા.
એવું મારા ભાઈ નો વાત કરાય આપણે.
હા હા, એ તો વાંધો નહીં. તમે રાંધી નાખ્યું બાકી છે હજી?
ના રે ના બેન, કાંઈ રાંધ્યું નથી, શાક વાળા રાય બેઠી. તમે શું શાકમાં પડ્યું છે તમારા ઘીરે?
અમાર વળી આવ્યો તો શાકભાજી વાળો, અમાર મેના વળી કોબી કે મમ્મી ખાવું છે, તો વળી કોબી ટમેટાનું શાક કરવું છે.
આ બે જણા થાય નહીં ને, નતર તમને કોબી લેતી જાવ, કાલ લઈને તમને પાછું દઈ દઈશ.
ના, કોફી પણ અમે એટલું જ લીધું છે, કાં મિનાજ?
હા, થોડુંક જ હતી, મારી મમ્મી શાક ખાધું ને.
કઈ બીજું કઈ શાક પડ્યું છે?
ના, બીજું કાંઈ નથી. હે,
ના, એટલે હું એમ કઉ છું કે કાંઈ હોય તો શાક દ્યો તો અડસ પરસ તો હાલતું હોય એમ.
અંદર જા, ઓલું રહ્યું ને અમારો સુટકેસ, એમાં ઓલી ગુલાબી હાડી રહી ને, ઈ લેતી લેતી જા.
હા હા.
એ બાકી રવિના ભાભી હું હાલે, તબિયત પાણી કેવા હારા ને?
હા, તમે કેમ હમણાં આમ હાવ આમ ઢીલા પડી ગયા હો?
મને મજા નથી જોવન, 2-3 મહિનાથી તાવ આવે છે, પગમાં હોજા ચડી જાય, ક્યાંય બહાર જાતી નથી, ઘરે ને ઘરે હોય. પણ આ લગ્ન છે ને અમારા હગામાં તો જાવું છે. અને 2000 રૂપિયાની હાડી મેં તમને કીધું ને, મારો જીવ ન હાલે, તમારો હાલે.
પણ મારે તો અલગ વાત છે ને, મારે મારા ઘરવાળા સામે કમાઈ હે ઈ એટલે.
સાચી વાત તમારી. એમ કઈ તમારા ભાઈ નથી કમાતા એવું કઈ નથી, ભલે 10,000 પગાર પાડે પણ રાખે આ એટલે જેવું માંગુ એવું પાટલું કરી દે.
એટલે ઈ કામ શું કરે છે?
હે
ઈ કામ શું કરે
એ તો આને શું કેવું, આની ટોપી આની. એ તો મોટા કંપનીમાં કામે જાય છે,
છે? કંપનીમાં કામ કરે છે. ક્યાં?
તો જ તમારું 5,000 ભાડું પોહાય ને તો પોહાય નહીં ભાડું.
અહીંયા 5000 ટૂંકમાં રાજકોટમાં જ કરે છે કે?
આર્ય મમ્મી, તમે ગુલાબી જે સાડી લીધી હતી ને?
આલે,
નવી જ લીધી લાગે સાડી તો.
હજી અઠવાડિયું નથી થયું.
હા, કોથળી જોઈને ખબર જ પડી જાય કે તમે નવી હાડી લીધી. એ તમે કઈ વાર પહેરી કે નહીં?
આપણે ક્યાં ગયા હતા બેટા? અમે રિલાયન્સ મોલે ગયા હતા ને, તો અહીંયા હે ને મિનાજ કહે કે મમ્મી આ મસ્તીની હાડી છે.
રિલાયન્સ મોલમાં જ લીધી?
તો
કઈ તો બહુ મોંઘી આવી છે. કેટલાની આવી હાડી તો? સારી છે.
આ હાડી એવી 11,000ની.
કેટલાની?
11,000ની. અરે પેરી એક નંબર લાગે.
11,000 પણ વસૂલ છે હો હાડી એટલે હાડી.
મારે તો જો એને હે ને, એને અમારે હું હાડી પહેરું ને એટલે એને એમ જ કે ના, તું હાડી બહુ સારી લાગી, તું હાડી પહેરે તો જ મને ગમે.
મારા ભાઈ એટલું કમાય છે એટલે તમને 11,000ની હાડી લઈ દે. મને તમારા ભાઈ પાટલું બુસ્કોટ લઈ દે, પણ મારે હાડીમાં 2,000 નાખવા નથી ને એટલે તમારે લઈ જાય. તમને કઈ વાંધો નથી ને?
ના ના, મને કાંઈ વાંધો નથી, પણ હાચવીને લઈ જાઓ ભલે, પણ હાચવીને લેતા આવજો પાછા.
ઈ તો તમને હાચવીને જ દેવાની હોય, તમને મારી પર ભરોસો નથી. અને ઉપર જ રહીશ, ક્યાં મકાન મૂકીને વયા જવાના?
ના ના ના, વાંધો નહીં તમ તારા. અને કદાચ હું ઘરે ન હોય ને તો અહીં ઠેલી બહાર ટીંગાડી દેજો.
ના ના, હું તો તમારા હાથમાં દઈશ બાપા. 11,000ની વસ્તુ છે, બહાર થોડી ટંગાય, વળી કઈક થઈ જાય તો હું તમને આવી હાડી ન લઈ દઈ શકું.
ના ના, વાંધો નહીં.
સારું હાલો હું જાઉં, કઈ શાક તો કઈ છે નહીં ને બધાને, તો લેતી જાઉં.
ના ના, આજ કઈ નથી, બકાલ વધારે લીધું નહીં જા.
સારું હાલો આવજો, કાલ લગ્નમાં જઈને પહેરી લઉં ને પછી તમને પાછી દઈ દઈશ.
હા હા હા, વાંધો નહીં, ધ્યાન રાખીને ટૂંકમાં હાચવજો હો.
હો હા હા, એ તો ઉપાધિ કરો મને, બહુ ઉપાધિ કરો વસ્તુની તમે. હાલો આવજે હો બેટા તું તે.
હા, આવજો હો શીતલ આંટી.
હા, એ તો હશે. જોયું ને, એને રાંધવાનું અત્યારે એક ટકનું અહીંથી કરી જ જાવું. કેવી મારી બેટી છે, આપણને તો કઈ ભાડું જ ભટકાણા છે.
મમ્મીને કોબીજ આપણા ઘરેથી લઈ જાવી હતી.
હતું જ વધારે નત દેવું. હું કઈ એની હાટું છે હંધુય? આ તો હાડી માંગવા આવી એટલે દીધી. મારો તો જીવટ નો હાલે હાડી દેતા. તને ખબર હે ને, 11,000 ની હાડી છે.
હા મમ્મી,
હે રવિના ભાભી, ખીચડી હશે ભેળવેલી અત્યારે?
હા, આ ખીચડી ના ના, એમાં હું છે, કાલે અમારે રિલાયન્સ મોલ હજી હટાણું કરવા જવાનું. હા, ના ના નથી.
તે છે કે નહીં? તે તમારે 20ની દુકાન મંગાવવી પડશે. મેં ખીચડી હોય ને તો ખીચડી હાલે તમારા ભાઈને તો.
કેવી કંજૂસણી બાઈ છે, જો તો ખરા, ખીચડીની વાયા પૂછે કેવી છે એમની, એને ખબર નહીં પડતી આપણે એક કોબીનો દડો છે એમાં અડધું એને જ દેવાનું.
સાચી વાત હે મમ્મા.
એની હાટુ મારો કે વળી સાંભળી જાય ને વળી પાછી હશે તો પછી ઠેડા જેવું. હું જાઉં અંદર રાંધવા અને આ મીઠું ને એને ખાવાનું દે, જો કયું ને બોલ બોલ કરે છે.
હા મમ્મી, હમણે દઉં હો.
હા, અને તે લેસન કરવા નહીં કહેવાનું તારે.
હા બેવું છું મમ્મી.
હું સાફ કરી નાખું ને એટલે રોટલી ઉતરતી જાઉં, જમવા બેસી જજે.
એ હા મમ્મી.
લેસન પેલા કરજે હો.
એ હા, પેલા મીઠું થોડીક વાર રમાડી લઉં.
આલે ઊભી રે, એને કોબી ખવડાય. મિનાજ,
શું મમ્મી?
હું કરસ તું?
આ મીઠુંને રમાડું છું.
મેં તને કેટલી વાર કીધું હે કે તું મીઠું લઈને બેહી જામાં. આ ઘરમાં કામ કેટલું પડ્યું છે, એમ નો થાય કરાવવા લાગુ હાર હાર કામ.
હા કરાવું છું મમ્મી.
પેલા તારું લેસન પતાવ્યું તે?
હા કરું છું હમણે, થોડીક વાર પોલો ખાઈ લો ને પછી.
હાંજ પડી ગઈ છે હો હવે.
એ હા મમ્મી.
મમ્મી વાળી તો ખબર હે કે અત્યારે હમણાં પરીક્ષા પૂરી થઈ ગઈ, હવે પછી નિશાળ ખુલશે તો થોડું ભણવાનું ધ્યાન દે. તને કહું છું, સાંભળસ કેમ સાંભળતી?
સાંભળું છું મમ્મી.
મમ્મી મમ્મી કઈ આઈ આય.
એ હા. શું મમ્મી?
તને એમ ન થાય કે હું મમ્મીને રાંધવા લાગુ હારો? એક તો ઘરનું કામ કરી કરીને થાકી જાઉં, પોતાને આવીને કઈ કરાવવું છે?
શું કરવાનું છે? લાવો મમ્મી કરાવું.
ચા પાણીના ઠામડા પડ્યા છે, બહાર મૂકે અને ધોઈ નાખ બાઈ જઈ.
એ હા.
અને કોબીન શાક હાલશે ને?
એ હા છે મમ્મી.
હા તો વાંધો નહીં. બસ લેસન કરવાનું ભૂલતી નહીં.
એ હા.
છોકરી એવી છે ને, આખો દી મીઠું મીઠું કર્યા રાખે. આલે આમાં જોઈ લે તાર સાહેબે હું લેસન દીધું છે.
અને એ પ્રમાણે લખતી જા.
એ હા મમ્મી, એ પ્રમાણે.
તો સાહેબ કઈ નહીં કહેતા હોય, તું હરખું લેસન નથી કરતી.
મમ્મી, ડ્રેસ હું કરીને જ જાઉં છું લેસન.
આમ તો સાહેબ
રવિના ભાભી, રવિના ભાભી, એ રવિના ભાભી, એ રવિના ભાભી,
લ્યો. એ હા
એ તો ઓલી હાડી દેવા આવી હતી.
હા હા, આવો ને. આયો મગજ મારી દુખાવો
મમ્મી પાછા આવી ગયા બગ બગણા.
થઈ હું. તું તાર લેસનમાં ધ્યાન દેજો, વાતમાં નો ધ્યાન દેતી.
એ હા.
આ આવો આવો તમ તારે.
હા, મેં કીધું તમારે હાડી દઈ આવું.
હે છે કાલે બટા ફોન કરો લાય.
હા, કેમ છે? હારું?
હા હો, મને તો સારું છે, તમને કેમ છે?
છોકરી લેસન કરાવતા લાગો.
હા,
આ બાપા તમારી અમાનત જોઈ લ્યો, 11,000ની હાડી. મારું કામ નહીં બાપા, જેવી દીધી હતી એવી જ પાછી તમારી હાડી.
પણ થોડીક હકેલીને દીધી હોત તો કાંઈક વ્યવસ્થિત લાગત ને.
અરે હકેલી રીતે આ સિલ્કનું કાપડ રહ્યું ને કે આ ભેગું જ થઈ જાય, બરોબર છે ને? બસ બીજું કઈ આપણે જોવાનું ન હોય. હાલો ત્યારે હું જાઉં.
ના,
હું એમ નિરખી નિરખીને ભલામણા હાડીમાં જોવો,
મેં તમને કીધું કે નહીં મારી હાડીનું ધ્યાન રાખજો.
ધ્યાન તો રાખું.
કેટલા 11,000ની હાડી છે આ. અને આમ જો તો આ શું છે? આ જો હચોડો કલર નથી દેખાવા દીધો. મારી હાડી તને નથી ખબર, ખાલી 200 રૂપિયામાં તો ધોવરાવા દઉં, એક વાર પહેરું તોય.
અરે તુઈના ભાભી, મેં 15 મિનિટ જ પહેરીશ એમાં.
તમારી 15 મિનિટમાં મારી 11,000ની હાડી છે આ.
હું તને
આ ખબર હે કેટલાની છે? 2,000ની તો ઘરમાં પહેરું છું.
એમને હું 20 રૂપિયાની ફોલ નાખી દઈશ બાજુવાળા ત્યાંથી.
20 રૂપિયા તો ફોલ નાખવાનું હોય. તમને ખબર હે હું આજે ખાલી બ્લાઉઝ સીવડાવું ને બ્લાઉઝ ઈ 1500 2000 ના સીવડાવું છું.
મમ્મી, રાયડું નાખોમાં બીપી લો થઈ જશે તમારું.
અરે બીપી, હું અત્યારે મારો મગજ છટકી ગયો છે. આને ખબર પડે છે કે નથી પડતી?
તારા મમ્મીને બીપી લોની તકલીફ છે બટા?
બીપી લોની તકલીફ તો નથી, પણ રાયડું નાખશે તો થઈ જશે તો મારી મમ્મીને.
તઈ હું ઉપર જ રહું છું, બોલાવજે તાર મમ્મીને, હું દવાખાને લઈ જઈશ તું તારે.
એ મારે નથી જાવું દવાખાને, મારો વર છે અને મારા હાહુ હાર બધાય છે અહીંયા.
હું એમ કહું રવિના બેન, તમે મારી વાત સાંભળો.
મારે કઈ નથી કરવું. તું આમ રે, પૈસા મોટા પૈસા નહીં બોલવાનું તારે, ચૂપચાપ ઊભી રહેજે.
રવિના બેન, તમે અત્યારે મારી વાત સાંભળો, તમે થોડીક શાંતિ રાખો.
શાંતિ મારે નથી રાખવી, શાંતિ કઈ તેલ લેવા.
હું એમ કહું છું કે આપણે હારે રહેતા હોય ને પાડોશી સાંભળે તો ખરાબ લાગે.
આ કોઈ આવી રીતના હોય?
તમે
ઘડીક થાય કોબી લાવો, ઘડીક થાય ખીચડી લાવો, એટલે તમે કઈ મારી હાટુ રહ્યો છો ઉપર? મકાન અત્યારે અત્યારે મારા ખાલી જોઈ.
અરે રવિના બેન, અમે ગરીબ માણસ છીએ, અત્યારે ક્યાં જાવ?
આ ગરીબના મને ખબર છે, સાવવાના અલગ હોય, દેખાડવાના અલગ હોય.
અને રાત પણ એમ નથી, રાતોરાત ક્યાં મકાન મળે? હું એમ કહું, થોડોક તો રેમ કરો.
કા તારો વર કંપનીમાં કામ કરે છે ને, કે છે એને કરી આવે.
કંપની વાળા રાતોરાત થોડી મકાન આપી રેવા.
હવાર હવાર હવારના 8 થાય તો મારું મકાન ખાલી જોઈ.
પણ મારી વાત સાંભળો રવીના બેન, પણ હું તમને શું કહું, આવતા મહિને મકાન ખાલી કરી દઈશ.
એ ઊભી થા. મારે કઈ નથી કરવું. કઈ દીધી તારા ઓલા લાંબા વરને.
ઈ હારે ત્યાર થાય નહીં તો કંપની
ક્યાં આવે એટલે કહું તારો વર નથી રહેતો.
ઈ શું છે કે હમણાં થોડાક દી બહાર ગયા છે, હવે ઈ આવે ત્યાર થાય છે.
જવાનું જાઓ, મેં કીધું ને.
તમારે જે કેવું હોય મન કહી દો. તમે તમારા ભાઈ આ લપ કરશો તો વધશે કરજો.
ઓલો ફોન કઈ ગયો મારો? હમણાં એક ફોન કરી દઉં.
હું શું કહું છું, તમે રેવા દ્યો, એને ફોન ન કરતા, નહીતર તો ઈ આ કેટલુંય સંભળાવશે. એમ કે તું હાડી લેવા ગઈ જ હું કામ એમ કે છે.
જી હોય જવા દઉં છું બીજી વાર હે ને. અને હા, એક વાર છે ને કાન ખોલીને સાંભળી જો, મારો ઘરવાળો કમાય છે ને તો મારી હાટુ મારી છોકરી હાટુ કમાય છે. ઘડીક થાય તો આ લાવો, ઘડીક થાય. અને મારી મિનાજ પાસે શું લઈ ગયા હતા તમે?
ઈ તો કાંઈ નહીં, થોડા લુગડા.
મારી છોકરી ભોળી છે એટલે એને ખબર ન પડે, એટલે ઘડીક ખાંડ લઈ જાઓ, ઘડીક ભૂકી લઈ જાઓ.
અરે મહેમાન આવ્યા હતા, દુકાન બંધ હતી તે હું ખાંડ લેવા આવી.
એક કામ કરો, આહા, મહિનાનું કરિયાણું અમારા ઘરમાંથી લઈ જાઓ તમે.
તો એ નાખી દેજો ને તો અમારે તો એટલું જ જોઈ શકો ખાવા.
એ શરમ કરો શરમ, આ કેવી બાઈ છે. અને તને કહી દઉં છું, ગમે એ લેવા આવે ને કહી દેજે મારી મમ્મીએ ચોખ્ખી ના પાડી છે.
હા, હવે મમ્મી ના પાડી નહીં આપું.
હા લે, આ બાજુવાળા તમારો રાગડો સાંભળીને ઓલા મુનાભાઈ આવ્યા જો સામે.
અને હું તને હું કહી દઉં છું, ધ્યાન રાખજે, તારે મકાનમાં રહેવું હોય ને તો 5 તને 6000 ભાડું દઈ દે.
6000 કેમ?
બસ મને મજા આવી એટલે. એક તો તારે અગાસી વાપરવા જોઈએ, પાણીનો ટાંકો વાપરવા જોઈએ, મારે આંધળી એકલીને બિલ ભરવાનું. બિલ માંગ્યો મેં તારી પાસે કોઈ દી પાણીનું?
મમ્મી, હવે શાંતિ રાખો ને, તમારું બીપી વધી જાય છે.
છોકરીને કેટલી ચિંતા છે રવિના ભાભી, તમે
સીતા થાય તો ખરા ને, મારી છોકરી છે.
બીપી હાઈ થાય છે એમ છોકરી ક્યારની કે બીપી ઘટી જાય તો
આ તમારા જેવા ભાડૂત મળે ને બીપી હાઈ જ થાય, મગજ ગરમ થાય.
વયા જાય છો, આટલી ઉપાધિ ન કરો ખોટે ખોટા.
કોણ વે જાહે?
તમે.
હું ક્યાંય ન જાવ એમ.
આંટી, એવું હું કામ કે મારા મમ્મી હજી જીવે છે તો તમને શું વાંધો છે?
અરે બેટા, મને વાંધો નથી. કાલે જ તે બાજુવાળા વિમલા બેન ને છે ને બીપી ઘટ્યું તો મરી ગયા રાતે. તારા મમ્મીને બીપી ની તકલીફ છે, ભગવાન ન કરે ને બાજતા બાજતા મરી જાય તો?
ઓહો, હું એવી બધી હે ને કઈ નબળી નથી હિંસા કે બીપી લો થઈને રામ રમી જાય મારા.
શાંતિ રાખ, શાંતિ રાખો તમે.
પેલા મારી હોવતને એક જ સાંભળી લ્યો, છેલ્લી વાર આ જવા દઉં અને 6000 ભાડું અને હવે જાઓ, બીજી વાર આ વસ્તુ ન થાવી જોઈએ. અને મારી ઘરે કઈ માંગવા તો આવવાનું જ નહીં. તમે તમારું ઉપર બાર સીડી મૂકેલી છે ને, બાર પગથિયા મૂકેલા છે ને, આ તો બસ બાર ધ્યાન રાખવાનું. જાઓ.
હું કહું, તમ તાર કાંઈ માંગવા નહીં, પણ તમારા ભાઈને આ વાત ન કહેતા, નહીતર અમાર બે માણસ ડખા થાય છે.
હા, નહીં કહું.
એક તો માન માન શાંતિ થઈ છે.
હા, જાઓ.
આવજો હો.
નથી આવો મારે, મારું મારું ઘર છે ને, મને આવજો કે.
જે થઈ ગયું એ જવા દ્યો, સાંભળતાય નથી કોઈ.
મગજ ફેરવી નાખો. તું બરફની ટ્રે લેતી જા હવે. મગજનું દહીં કરી નાખ્યું આણે તો. મને મારી હાડીની દહીં નાખી. આવા કઈ પાડોશી હોતા હશે? પાડોશી મકાન ભાડું દઈ છે? મગજ મારો હેંગ કરી નાખ્યો આખો, મેમરી શોર્ટ કરી નાખી.
હું કરું? આ ઘરે આવશે હું કઈ કહી નહીં શકું.
શીતલ, કેમ આવો નમારી જેમ બેઠી છો?
હા, કાંઈ નહીં, એમ જ તે થાકી ગઈ છું કામ કરીને.
પણ હું થયું એમ
કાંઈ નથી, હું થાય
તો આ મોઢું કેમ હાવ કઢી જેવું કરીને બેઠી છો?
હું કેવું એલાવ તમને
પણ મને કે તો ખબર પડે ને, મને નહીં કે તો ખબર કેમ પડશે?
કીધા વગર છૂટકો જ નથી. 1000 ભાડું વધારી દીધું, કોણ દેશે? હું તો કામે નથી કરતી. એલા હું કેવું,
પણ બોલ તો ખરી.
ઓલા રવિના ભાભી નહીં નીચે વાળા,
હા હા
તે કાલ છે ને લગ્નમાં ગયા તા ને આપણે, તો ઓલી હાડી પહેરી હતી મેં રવિના ભાભીની.
હા,
તો રવિના ભાભીને હાડીમાં જરાક ટીનું પડી ગયું હશે, તે પાછી દેવા ગઈ ને તો બહુ બાઈજા બહુ બાઈજા અને મકાન ખાલી કરવાનું કીધું.
મકાન ખાલી કરવાનું કીધું?
હા, પછી મેં હાથ પગ જોડ્યા ને તો કે તમ તાર રહ્યો, પણ છે ને એક મિસ્ટેક થઈ ગઈ, 5 ના 6000 ભાડું કરી નાખ્યું એનું.
પણ શીતલ, તારે આ હાડી લેવા જવાની ક્યાં જરૂર હતી? તું મને નથી પૂછતી, નથી ગાંઠતી. તારી મારે તને હું શીતલ હવે કેવું, તારા હિસાબે તો 1000 રૂપિયા ભાડું વધારી દીધું.
હા, હું કરું એલાવ?
આપણે જે કપડાં આપણી પાસે હોય એ કપડાં પહેરી અને આપણે લગ્નમાં જઈએ. કોઈની હાડીઓ ન મગાય શીતલ, પણ તને કેદી બુદ્ધિ આવશે કે મને ખબર પડતી નથી.
પણ એલા મને એમ થયું રોજ હારી હારી હાડી પહેરતી હતી તો મારો જીવ ગયો કે કેવી હાડી પહેરે. અને તમે મને કહેતા હોય કે હાડી તું હિરોઈન જેવી લાગે. એક તો તમારે લઈ દેવું નહીં ને માથે જતા બાજો.
પણ આમાં બાંધવાની ક્યાં વાત છે? હવે બાંધવાનું થાય એવું છે. હવે તે 6000 તો એક ભાડું છે વધારી નાખ્યું, બરોબર? હાડી તે એની ખરાબ કરી નાખી, તો પછી આપણે ભાડું તો વધારે જ ને.
નહીં.
પાછી એલા જેવી તેવી નહીં, 11,000ની હાડી હતી.
અરે શીતલ, હવે મારે તને શું કેવું, કઈ મારો મગજ કામ કરતો નથી. હવે એમ થાય છે કે બે ફડાકા મારી દઉં, પણ હવે મારવાનું મન નથી થતું. ગમે એમ તો તું મારી ઘરવાળી છો ને, એટલે કે મને મારવાનું મન નથી થતું. પણ હવે ખાસ ધ્યાન રાખજે કે હવે પછી કોઈ દી કે માંગવા જતી નહીં, મહેરબાની કરીને.
હવે તો બાપા ભૂલે ચૂકે કોઈનું ન માંગુ. 6,000 તો ભાડું વધારી દીધું અને વોર્નિંગ એ દીધી છે કે આજ પછી કોઈ દી ગમે એવી જરૂર હોય નીચે માંગવા ન આવતા. પેલા તો હું થોડું ઘણું હતું ને તો જાતી એની આગળ માંગવા, કોઈ દી બિચારા ના ન પાડતા, પણ આજ તો હાવ ટેડું.
પણ આપણે હું કમિશન નોકરું માંગ માંગ કરત. હવે મહેરબાની કરીને ક્યાંય પણ માંગવા કાંઈ વસ્તુ લેવા જાતી નહીં. સાંભળ્યું કે ન સાંભળ્યો?
આ એમ પેલું શાંતિ રાખો તમે. એક તો તમે બોલો ને તમારાથી બીક લાગે.
પણ બીક લાગે એવું તું કરસ તો જ થાય છે ને એવું. હવે એવું ન થવું જોઈએ, ઠીક છે?
હા હા, ધ્યાન રાખીશ હવે એવું નહીં થાય.
ભલે હાલ કઈ કામ હોય તો કે. જાઓ, હાલો, હું જાઉં છું અને રસોઈ બનાવી રાખજે, ઠીક છે?
બસ કાંઈ નથી. હા હા, તમે જાઓ.
હાલો, હમણાં આવશો. જય માતાજી.
જય માતાજી. હા તો સારું થયું કહી દીધું આવી રીતે શાંતિથી, ને તો નો થવાની થાત અને મારી ઉપર હાથ ઉપાડી લીધો. આ તો સારું ઉપાડતા ઉપાડતા રહી ગયા, નતર આ રવિનાના કારણે મારા છૂટા છેડા થાત. ભગવાન બધુંય થઈ જાય, પણ કોઈ દી કોઈનું માંગવાનું નહીં અને કોઈને આપવાનું નહીં, બસ બીજું કાંઈ નહીં. આજથી શીતલ તું નિયમ લઈ લે કે તું કોઈ દી કોઈનું માંગીશ નહીં. હાલો, કેટલું કામ છે, વળી આવશે ને તો રાળો રાળ કરશે. અરે રર કપડાના ઢગલા છે, જાણે ગુજરી હોય એમ. અને હમણાં રાંધવા ખાવાનું કરવું પડશે ફટાફટ.